રાજકોટ મહાનગરપાલિકા સ્માર્ટ સિટી માટે બંગડા ફૂગે છે અને સ્માર્ટ સિટી માટે ખર્ચા પણ કરે છે, પરંતુ આજે રાજકોટ સિટી મામલતદાર કચેરીની મુલાકાત લેતા ઓફિસની બાજુમાં સુંદર ગાર્ડન હોય અને મેન્ટેનન્સના અભાવે ઝાડ બળી ગયા હોય તેવું જાણવા મળેલ છે અને આજુબાજુની કચેરીમાંથી ગાર્ડનમાં કચરો પણ ઠલાવવામાં આવે છે, જેના કારણે ગંદકી અને મચ્છર વધ્યા છે. હજારો લોકો મામલતદાર કચેરીએ પોતાના કામ માટે આવે છે ત્યારે ગંદકીના કારણે રોગનો ભોગ બને છે અને અરજદારોની મચ્છરથી બીમાર પણ પડી જાય છે. અહેવાલ દીપક રાઠોડ.
અહીંયા કોઈ જવાબદારી જ નથી લેતું. આમ મચ્છર બહુ થઈ ગયા છે. હા, તો વર્ષ દોઢ વર્ષ થયું. અમે આવકના દાખલા કરાવવા આવું જ છું. અહીંયા કચરો છે ને મચ્છર છે. સફાઈ કામદારો કોઈ છે જ નહીં. છે એ અંદર છે, પણ બાયણે કોઈ સફાઈ કરતું છે નહીં. કોઈ અહીંયા જવાબ જ નથી દેતું. અંદર છે પણ અહીંયા કોઈ તંત્ર જવાબ જ નથી દેતું. મચ્છર કરડે ને આ જો આ ફલફલા ઉપડી જાય છે. આમાં માણસો બહુ બીમાર પડે છે. આ છાપામાં દીધું હતું પણ કોઈ સાફ કરવા જ નથી આવતું. તંત્ર જ કંઈ જવાબ નથી દેતું. આ સાફ કરાવવાની ઈચ્છા છે કે આ બીમારી મને થઈ, આવી બીજાને ન થઈ.